ઉનાળાની અંગ દઝાડતી ગરમીમાં તમામ લોકો પરેશાન થતા જોવા મળે છે, તેવામાં અબોલ પશુ પક્ષીઓ માટે પણ ધ્યાન રાખવું તેટલું જ આવશ્યક છે. તેવામાં અત્યારે પ્રહલાદનગર વિસ્તારની અંદર જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, સવારથી જ જે ગરમી શરૂ થઈ છે તેવામાં જે કબૂતરો માટેનો જે ચબૂતરો બનાવવામાં આવ્યો છે ત્યાં લોકો વહેલી સવારથી જ જે કુંડાઓ અહીંયા મૂકવામાં આવ્યા છે તેમાં પાણી ભરતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે પક્ષીઓ છે, જે ચણ તેમને જે નાખવામાં આવે છે તે ચણની સાથે સાથે વાત કરવામાં આવે તો પાણીની પણ વ્યવસ્થા તેમના માટે થાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. માણસો માટે તો એસી અને બાકીની સુવિધાઓ પણ ક્યાંક ઉપલબ્ધ થતી હોય છે, પરંતુ જ્યારે પક્ષીઓની વાત આવે, ભર ગરમીની અંદર પક્ષીઓને પીવા માટે પાણી મળી રહે તે માટે અહીંયા કુંડા મુકાયા છે અને વહેલી સવારથી જ જે લોકો પક્ષીઓને ચણ નાખવા આવતા હોય છે તે આ રીતે જે અહીંયા કુંડા મૂકવામાં આવ્યા છે જ્યાંથી જે પક્ષીઓ છે તે પાણી પી શકે તેના માટેની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવી છે. ખાસ કરીને ગરમીની ઋતુ છે, હીટવેવની આગાહી છે, હવામાન વિભાગે રેડ એલર્ટ પણ આપેલું છે, તેવાની અંદર અત્યારે ગરમીની જે રીતે શરૂઆત થઈ છે તેમાં પક્ષીઓ માટે પણ ક્યાંક ને ક્યાંક માનવ સેવા થતી જોવા મળી રહી છે. કમલેશ પટેલ સાથે તેજસ મહેતા, ABP Asmita, અમદાવાદ.